રાતના 3 વાગી ગયા હા ને ગોપીબેન? અને આપણે કઈ જગ્યાએ?
પાલજમાં.
પાલજના અંદર.
આવતે તો આવી જા પણ પાવડિયા.
જબરજસ્ત. આપણા સુનિલભાઈ ભુવાજી જે સધીમાના મંદિરે જઈ રહ્યા છે અને આપણા પાર્થભાઈ અને બધા જ ગોલ્ડમેન અને ગોપીબેન ના હારે અમે આવી ગયા છીએ અને માહોલ જબરો ગરમ થયો.
હવે તો યલો કડી ને યલો કડી જબરું થયું ખરેખર.
જબરું થયું ને ખરેખર. તો સધીમાં એ કડા હેઠતા જાય છે આપણા ભુવાજી, સુનિલ ભુવાજી. તો ખાસ કરીને તમે જોઈ શકો છો, રાતના 3 વાગ્યા છે અને તો એ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી અમારી ચાલુ ને ચાલુ હોય. લક્ષ્મણજીને હવે તો ઠંડી આવો જબરજસ્ત. હા, એક બાજુ તાપણી અને ફૂલ સુવિધા તો હોય જ. હા.
ઠંડુ એ.
હા, અને ઠંડીના અંદર ઠંડુ હે.
જે પીવું હોય.
પીતા રહેજો.
ખાતા રહેજો, પીતા રહેજો.
હો. ભાઈ રીલ્સ બનાવવા બહુ જોરદાર.
બીજા વહેલા આવજો થોડા.